નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
લાયન્સ ક્લબ ઓફ ગાંધીનગર હર હંમેશ સેવાકીય પ્રવૃત્તિમાં તથા માનવતાવાદી વલણમાં ગાંધીનગર શહેર તથા આસપાસના વિસ્તારોમાં હર હંમેશ અગ્રેસર રહી છે. તેવી જ રીતે આ વર્ષે એટલે કે 23થી 24ના ડિસ્ટ્રિક્ટ બી 3 દ્વારા આયોજિત એવોર્ડ નાઇટમાં પણ છવાઈ જવા પામી હતી. ડિસ્ટ્રિક્ટ તરફથી લાયન્સ ક્લબ ઓફ ગાંધીનગરને 11 અને મલ્ટિપલ તરફથી ત્રણ એવોર્ડ, વર્ષ દરમિયાન એમ 14 એવોર્ડ પ્રાપ્ત થયા હતા. તેવી જ રીતે લિયો ક્લબને મલ્ટિપલ તરફથી નવ અને ડિસ્ટ્રિક્ટ તરફથી બે, એમ 11 એવોર્ડ વર્ષ દરમિયાન પ્રાપ્ત થયા હતા. અત્રે નોંધનીય છે કે લાયન્સ ક્લબ ઓફ ગાંધીનગર પરિવારને તેમના સેવાકીય કાર્યો તથા ક્લબ સહિત વર્ષમાં ટોટલ 25 જેટલા એવોર્ડથી નવાજવામાં આવેલા હતા. જેમાં ઉત્સાહની વાત એ રહી કે ડિસ્ટ્રિક્ટ દ્વારા આ વર્ષે લાયન્સ ક્લબ ઓફ ગાંધીનગરને બેસ્ટ ક્લબનો સર્વશ્રેષ્ઠ એવોર્ડ પ્રાપ્ત થયો હતો. આ એવોર્ડનો શ્રેય સન્માનીય સૌ પીડીજીસ, આદરણીય પૂર્વ પ્રમુખશ્રીઓ, બોર્ડ મેમ્બરશ્રીઓ તથા નવા જોડાયેલ સર્વ મેમ્બર્સના માનવતાવાદી તથા સેવાકીય અને એડમિનિસ્ટ્રેટિવ સહયોગ થકી પ્રાપ્ત થયો હતો. માટે સંપૂર્ણ શ્રેય લાયન્સ ક્લબ ગાંધીનગરની ટીમને જાય છે. આ ઉપરાંત ડિસ્ટ્રિક્ટ ઓફિસર દ્વારા સુંદર કામગીરી હેતુ તેમને પણ એવોર્ડ પ્રાપ્ત થયા હતા. આ એવોર્ડ નાઇટમાં Individual Awards: Outstanding Club President, Leo Lion Viveksinh Chauhan, Ex Zone Vice District Governor Lion Harishbhai Trivedi, District Chairman, DC Vision Lion KP Prajapati, District Chairman, DC Childhood Cancer Lion Anil Jaisinghani, District Chairman, DC Cabinet Meeting Lion Jashwantsinh Rahevar, Zone Chairman Lion Maulik Chaudhary, GMT Director Lion L K Vaghela, Cabinet Treasurer Lion Doctor J S Prajapati, Club Awards એનાયત કરવામાં આવ્યા હતા. વર્ષ દરમિયાન લાયોનેસ ક્લબ તથા લિયો ક્લબનો પણ આ એવોર્ડ પ્રાપ્ત કરવામાં મહત્વપૂર્ણ સપોર્ટ રહ્યો છે. તે બદલ સેક્રેટરી દ્વારા તેમનો વિશેષ આભાર માનવામાં આવ્યો હતો. સાથે જ ગાંધીનગરના સૌ પ્રબુદ્ધ નાગરિકો દ્વારા આ તકે સંસ્થાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. સરગાસણ તથા કુડાસણની પ્રખ્યાત ડિવાઇન જુનિયર પ્રીસ્કૂલમાં ઇન્ટરનેશનલ ટાઈગર ડે ની રંગારંગ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાળકોને વાઘ રાષ્ટ્રીય પ્રાણી છે તેની સમજ આપવામાં આવી હતી. બાળકોએ વાઘના વેશભૂષા ધારણ કરી હતી. આ કાર્યક્રમનું સંચાલન સંસ્થાના ટીચર મધુ ત્રિપાઠી તથા સેજલ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. સ્કૂલનું સમગ્ર વાતાવરણ જંગલમય બની ગયું હતું. ડિવાઇન જુનિયરના સંચાલક શ્રીમતી ગીરા ચૌધરી આવા અવનવા કાર્યક્રમો યોજીને બાળકોનો સર્વાંગી વિકાસ કરી રહ્યા છે. ગાંધીનગર શ્રી સ્વામિનારાયણ પોલિટેકનિક હોલ, સેક્ટર 22 ખાતે બાલકનજી બારીના સ્થાપક સ્વર્ગીય ભાનુભાઈ પંડ્યા સ્મૃતિમાં બાળકોની ચેસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. શનિવાર રવિવાર યોજાયેલી 2 દિવસીય ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન શ્રીરામ સ્વામી, જાણીતા સ્કિન સ્પેશિયાલિસ્ટ ડોક્ટર કાંતિભાઈ શેખાત, ગાંધીનગરના પૂર્વ મેયર પ્રવીણભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.
પૂર્વ mayor Pravinbhai Patel, chess champion doctor Kantibhai Shekhat અને પારસમણી ફાઉન્ડેશનના અધ્યક્ષ સંજય થોરાતે ચેસની ચાલ ચાલીને આ ટુર્નામેન્ટની શરૂઆત કરાવી હતી. આ કાર્યક્રમનું આયોજન કિલ્લોલ પંડ્યા દ્વારા કરવામાં આવ્યું હતું. સ્વર્ગીય શ્રી ભાનુભાઈ પંડ્યા સ્મૃતિમાં બાળકોની ચેસ ટુર્નામેન્ટ ગાંધીનગરમાં વસતા 5થી 14 વર્ષના બાળકો માટે યોજાઈ હતી. આ ટુર્નામેન્ટમાં 24 છોકરીઓ અને 127 છોકરાઓ મળી કુલ 151 બાળકોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધાના દરેક વિભાગના પ્રથમ ત્રણ વિજેતાઓને ટ્રોફી આપવામાં આવી હતી અને ડોક્ટર કાંતિભાઈ શેખાત તરફથી દરેક પ્રથમ વિજેતાને 1100 રૂપિયા રોકડ ઇનામ આપવામાં આવ્યું હતું. જ્યારે સ્પર્ધાના આયોજકો કિલ્લોલ પંડ્યા અને પરાગી પંડ્યા તરફથી તમામ સ્પર્ધકોને સ્મૃતિભેટ અર્પણ કરવામાં આવી હતી. આ સ્પર્ધાને સફળ બનાવવા માટે અનુપા પંડ્યા, પંકિલ પંડ્યા અને તેમની સમગ્ર ટીમે ખૂબ જહેમત ઉઠાવી હતી. આ સ્પર્ધાના વિજેતાઓ: પ્રથમ વિભાગમાં પ્રથમ ઋષિલ ગાંધી, દ્વિતીય અરહમ જૈન, તૃતીય હિતાંશુ મિશ્રા, દ્વિતીય વિભાગમાં પ્રથમ આર્યન શિંગાલા, દ્વિતીય ઓમ બેંકર, તૃતીય દેવવ્રત શર્મા, મહિલા વિભાગમાં પ્રથમ સંયમી શાહ, દ્વિતીય અદિતિ પાટીલ, તૃતીય શ્રાવ્યા પટેલ જાહેર થયા હતા. સુંદર ઇનામ વિતરણ સમારોહમાં ભાવેશ એરડા, ડોક્ટર મુકેશભાઈ જોશી અને મેઘલ એરડા હાજર રહ્યા હતા. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, ગાંધીનગર આયોજિત નિર્ભયા બ્રિગેડ વિષયક કાનૂની શિક્ષણ શિબિરનું આયોજન આદર્શ નિવાસી કન્યાશાળા, સેક્ટર 8, ગાંધીનગર ખાતે કરવામાં આવ્યું હતું. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, ગાંધીનગર ખાતે પેરાલીગલ વોલેન્ટિયર તરીકેની સેવા આપતા નગરના જાણીતા ટીવી ફિલ્મ અને નાટ્યકાર શ્રી હસમુખભાઈ મેકવાન દિગ્દર્શિત સલામતીનો ભવાઈ વેશ શાળાની કન્યાઓ દ્વારા પ્રસ્તુત થયો, જેના લેખક શ્રી મનીષભાઈ પાટિયા હતા અને તબલાનો સાથ સંગીત તજજ્ઞ શ્રી જશવંતભાઈ શ્રીમાળીએ આપ્યો હતો. આ શિબિરમાં પીએલવી શ્રી જયરામભાઈ સોની અને શ્રી ગોવિંદભાઈ નસીતે નિર્ભયા બ્રિગેડ વિશે માહિતી અને માર્ગદર્શન આપી નિર્ભયા ટીમની રચના કરવામાં આવી હતી, જેમાં શાળાની કન્યાઓ જ્યોતિ, શ્વેતા ધમીષ્ઠા, જિજ્ઞાસા, કોમલ, ભગવતી, આરતીની પસંદગી કરવામાં આવી હતી. કાનૂની શિક્ષણ શિબિર સફળ બનાવવા શાળાના આચાર્ય ધર્મેન્દ્રભાઈ કે ચૌહાણ, સિનિયર શિક્ષિકા ટીસી બ્રહ્મભટ્ટ તેમજ પ્રવાસી શિક્ષકગણ અને સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી. પ્રમુખ શ્રી પ્રદુમનસિંહ ભુરુભા રાણા. સુરેન્દ્રનગર ખાતે આવેલ દરબાર બોર્ડિંગ ખાતે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માઇન્ડ ટ્રેનર તેમજ મોટિવેશન સ્પીકર શ્રી મિતલબા વાસુદેવસિંહ પરમાર દ્વારા આયોજન, સમય પાલન, યાદશક્તિ, આત્મવિશ્વાસ, લક્ષ્ય પ્રાપ્તિ, સંકલ્પ, વર્તન, નિર્ણય ક્ષમતા, સકારાત્મક દ્રષ્ટિ, મનની શક્તિ, હકારાત્મકતા કેમ લાવવી, સફળ થવા માટે શું કરવું, ભવિષ્યનું નિર્માણ કેવી રીતે કરવું તેમજ એડવાન્સ સક્સેસ ફોર્મ્યુલા કોર્સ વિશે રસપ્રદ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. યોજાયેલ સેમિનારમાં સ્કૂલમાં તેમજ કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓને આવનારી પરીક્ષાની તૈયારી માટે ખૂબ સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. યોજાયેલ સેમિનારમાં વિદ્યાર્થીઓ, વાલીઓ સહિત ખૂબ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.